જય સ્વામિનારાયણ ભગત.
જય સ્વામિનારાયણ.
તમે પ્રદર્શન જોયું?
હા, આ પ્રદર્શન મેં જોયું.
હા, તો તેમાં તમને શું ગમ્યું?
આ પ્રદર્શનમાં મને મુક્ત મુનિખંડ સૌથી સારું લાગ્યું. તેમાં અમે એન્ટ્રી કરતે ગણપતિ બાપાની સરસ મૂર્તિ જોવાય. એના પછી અમને આપણા ફ્રીડમ ફાઇટર્સ જોવાય. એના પછી અમારા મુક્તાનંદ સ્વામી કેવા હતા એમના દ્રશ્ય જોવાય. એના પછી અમારા ગુરુ દાદા ગુરુજીના 5 નિયમો જોવાય. એ નિયમ બહુ સારા હતા. ગુરુજી આટલું બધું કર્યું હરિભક્તો માટે.
જય સ્વામિનારાયણ ભગત.
જય સ્વામિનારાયણ ભગત.
તમે પ્રદર્શન જોયું?
હા, જોયું.
તેમાં તમને શું ગમ્યું?
હું આ સાંસ્કૃતિક પ્રદર્શનમાં આવ્યો તો મને ગમ્યું સૌથી વધારે બાલનગરી. બાલનગરીમાં જે કાર્ટૂન છે, ડોરેમોન જેવા બન્યા છે, એ બધા બાળકો જ બન્યા છે. આખી બાલનગરી તૈયાર કરી એ બાળકોએ તૈયાર કરી છે. બાલનગરીમાં બહુ સારી સારી રીતે સંતો અને બાળકોએ મહેનત કરીને બહુ સારી બાલનગરી બનાવી. જ્યારે આપણે બાલનગરીમાં અંદર જઈએ ને જે કાર્ટૂનોને એમ જોઈએ ત્યારે આપણને પણ મજા આવે ને એમને પણ મજા આવે. ને નાના બાળકો માટે તો બહુ સારી બાલનગરી એમના ને મોટા લોકો પણ બહુ સારું છે. જ્યારે આપણે એક્ઝિટ થઈએ ત્યારે હનુમાન દાદાની મૂર્તિ પણ બહુ સારી છે. સંતોની મહેનત બહુ સારી છે. જય સ્વામી.
જય સ્વામી. જય સ્વામિનારાયણ ભગત.
જય સ્વામિનારાયણ ભગત.
તીર્થભૂમિ લોયાધામમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમે પ્રદર્શન જોયું?
હા ભગત, જોયું.
તેમાં તમને શું ગમ્યું?
ભગત, આમ તો કહું તો પ્રદર્શન બહુ જ ખૂબ હતું, પણ મને તો સૌથી વધારે અવતારખંડ બહુ ગમ્યો ભગત. કારણ કે અવતારખંડમાં મધ્યમાં જ સમુદ્ર મંથન, જેમાં દેવો અને અસુરો વચ્ચે સમુદ્ર મંથન થતું હતું, અને એમાં પણ ડાયનોસોરની પ્રતિમા, દેશનો જે નેશનલ બર્ડ છે જે તરીકે પીકોક છે, લાયન છે, એ બાળકોને જે વધારે ખબર પડે ને જે જાણકારી આપી શકે એવા બહુ દ્રશ્ય છે. જેમ કે રામ સેતુ અને રામ લક્ષ્મણની જોડીનું એ દ્રશ્ય, શબરીનું દ્રશ્ય, જે સત્સંગને ભક્તિને જણાવે છે તેવું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ ભગત. તમને આ પ્રદર્શનમાં શું ગમ્યું?
મને તો આખું પ્રદર્શન જ ગમ્યું, પણ પ્રદર્શનમાં આ સત્સંગી કુસંગી ફિલ્મ અને એની બાજુમાં જે વ્યસન મુક્તિનો કેમ્પ હતો ને, એ મને બહુ ગમ્યો. વ્યસન મુક્તિના કેમ્પમાં નાના નાના બાળકો એમના વ્યસન છોડવાનું અભિયાન ચાલુ કરી રહ્યું હતું. જે નાના નાના બાળકો કરી રહ્યા હતા એ મોટા મોટા બાળક, મોટા મોટા માણસોનો પણ નહીં કર્યા, જે નાના નાના બાળકો કરી રહ્યા હતા. એની બાજુમાં જે સત્સંગી કુસંગી ફિલ્મ હતી એ પણ મને બહુ જ ગમી. એની અંદર શીખાયું હતું કે કુસંગ અને સત્સંગ કોને કહેવાય. સત્સંગ કુસંગની ફિલ્મમાં સત્સંગી કેને કહેવાય અને કુસંગી કેને કહેવાય. જય સ્વામિનારાયણ.